તારી લાવજે દાદા તું જો દાદા ધારી લાવજે, ધારી લાવજે, ધારી લાવજે.
અલા લાગે તારા જેટલા આગવાના ને એટલે બોલે જાય બંકો હથિયાર વગર કાપી.
બે જાન તો તારે મહી નાખશે.
ધાર્યું અલે જો પડ્યું પણ ધાર્યું.
અલા નહીં લાગુ ધાર્યું.
એ હેડો ન્યા સમજો.
કોઈ આગેવાન પર કોઈ દે ઘુમાવું ને.
ઘુમાન નહીં, ઘુમાન ના આવે મો જવા દો રમ.
અલા ઘુમાવા યાર.
એ તું નહીં હો.
દાદા લે તું આ આપણે દાદી
આ જો લે તારા ઓમે શું
આટલે આટલે
એ હેડો છો. એ તે બધા છે, તે બધા આકડા કરો, આકડા હેડો મામા બસ એટલે ભરો. એ તમે હેડો ચાલુ કરો, સ્ટાર્ટ હો, સ્ટાર્ટ હેડો ને હેડો.
તો કાં જવાનું?
પણ આગેવાન કેટલી મિનિટ તો કો.
ઈ તમારે જોવાનું ઘરની બહાર તમે અમુક ખાલી વાળા બહાર કાઢ્યા ને પછી તમારે જોવાનું.
પણ મારું ખોટું આલો યાર, હાથમાં યાર લાગે.
ખોટું બોટું ના મળે એ માટે.
બંકા હેડ હવે આમ હેડો.
છોકરા
આગે વાળમાં ના જાઉં.
વાળમાં નહીં જો બસ. અને આ આ જુઓ, આ જગ્યા છે.
અલે આગે તો ના ઉપર તો લાવ યાર, માર યાર શ્વાસ નહીં લેતા તો.
એ આગેવાન આગા જો લે, આગા જો. આ જોવી લે આગેવાન હવે નીચે ના હોય. ઉતારો હવે ઉતારો.
આ ખોલા જવાનું છે, હવે તમારે જોવા જ આવ્યું જો હેડો.
આયો આ તો આગેવાન કો
દાદા
હેડો.
બોલતા ના. એ બંધ થઈ ગયા. એ એ કોના વાળે, એ કોના વાળે.
એ ભરો જો તમે તમે બોડી જોડે પકડો, મોય નંગા સંગા કરાવો હેડો.
પણ આગેવાન વાળમાં ના જા દેતા અમે ભાઈ.
તો નહીં થાય, હું શું અંકા દો. એ છોકરા
દાદા, એ દાદા,
જીજે જીજે
જીજે ના કે ઓમ માર્યો, ઓમ માર્યો.
ધાર્યું લઈને મારે ઉભો રહો, પેલા મેરિયાન મહી નાખું.
દાદિયાની
હેડો
બાપ કો બે તેરે બસ કી બાત નહીં.
આ કોણ બોલ્યું આગે?
હેડો તમે બે જાઓ.
કોણ બોલ્યું આર્યું?
બંકો બોલ્યો.
કોણ બોલ્યું?
લે સમજો ચોકન ચાલે જો જે જગ્યા તમે અડી જાય એ જગ્યા ગણે જાય બાબુ.
મકા જવું આગેવાન?
એ તમારે જવાનું, મારે નહીં ખબર.
કોના જવું લે, વાળમાં ના પાડું. આગેવાન છોકરો આવી ગયો.
ઓવે ઓવે આયા.
ઉભા રહો તો. આટલા ચોક જ છે બોયડી મેં કાવે બોરાની. અરે અરે આગેવાન
હા તમે જીતી ગયા ને.
ખોલજો ખોલજો ખાલી. આ તો કે ના લે મુ
મને બધું બગાડ્યો.
લે આ તો ધોબલો આ લે.
વાચે બોયડી છે.
મજા આવી ગઈ આગળ, મજા આવી.
લે પણ મને લાગે આ બોયડી છે, બોરાની મેં કાઢી દીધી.
જીતી રહ્યા, જીતી રહ્યા. અરે આ બંકો એકલો જ કાફી હોય.
બોલી હારી જો અમને સરસ સરસ ખુલી દીધો.
આટલું ખાલી હાથ ભરી રહી ગયું છે હવે.
આગળ જો ખોલવા ના તું આગળ ના આડ્યો જોત વાળી.
જો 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 જોગમ પહેલો અડી જાય, હાથ અડી ગયો એ જગ્યા ગણે જાય.
અમે શું કરે ખોલવાની હોય? ઓય આવજો, ઓય આવજો.
આ તો આગળ માટી પહેલા દીધો.
મારી ફેરવાની છે.
ધારી લાઈક ના લાવી તું?
તારો બાગ ઘરે લેતા જા, તારું લેતા લેતા આવી.
ના લાવવું ચાલશે હવે.
આગેવાન છે ને હાલ એ આગેવાન અમાર તો આખો દાડ શું યાર તારી તારી લાઈ લાઈ લેતા જાકે તાકા
વેચી નાખું બધાને.
એ મગન જાડો
દો. તારી લાઈ તારી લાઈ તારનું તારી ઓકાતે નહીં અમે.
ઈ તો ઈ તો હવે હવે અડું નહીં જતો રે. અલા ખોવાઈ જાય તું હોય જતો રે ન કઈ.
આ મન બોલો
મગનજી
ઠેકડું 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 આયું.
મગનજી
એટલો મળે.
હવે પથરા ખબર તારા કાકા.
હા,
ગલ્લો ભાડે ને આપણે નિહાળ જેવા ગલ્લો રે ભાડે ને, આ લોખંડ નો પેલો ગલ્લો રહ્યો, ચોબલા જેવો ગલ્લો ને, એ ગલ્લે જવાનું છે તમારી કે અડવાનું છે.
કયો ગલ્લો? હા હા, ભાડે ભાડે. હેડો હેડો, લઈ જાઓ. લા, આ લોકી હેડો, તમારો છોકરો છે.
એ કેમ બધા ગલ્લે પકડો.
પૂરો હારો પસંદગીનો કર લો.
હેડો
અલા, આ તારે હેલો.
તમે જોડો.
એટલે રઘલા એક તો આધી સોરી. ગલ્લો આઈ ગયો.
વો વો વળવાનું છે, હવે વળવાનું છે.
ચી મંકા વાળાને કહેજો ખાલી.
એ તો તમને ખબર છે વળવાનું છે.
એટલે આ ગુણ કમ્પ્લીટ નહીં.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ. વળો વળો હજી તો
આ કે બોલા ચાલો કિયા
એ આજ તો કોઈ બાય ના ચાલે ચાલે. જો
ગલ્લો ચી સાઈડ હેલે ગલ્લો. આ સાઈડ, આ સાઈડ ને આ સાઈડ ના, હું આ સાઈડ ભાડે નતો.
તમે જોઈ કોરા જ છે. ઓવે
ના, આ સાઈડ તો પેલું નેહાલ નેહાલ, આ સાઈડ, આ સાઈડ ગલ્લો. આગળ હું પડું ના લે
ના ના પડો
વૈ આગળ આઈ ગયો. આગળ આગળ આટલે દાડો
આગળ ખરા પાણી હેડે આગળ
આગળ બીક લાગે મન તો. હા, આગળ આઈ ગયો.
આઈ જાય જો
આઈ તો જો ખાલી ગલ્લા પહોંચી જાય. એટલે આગળ આ તો પતરું નીકળી ને હાલું.
ગલ્લા પેલો લેજો ખૂણામ.
યા મગના લે તો કહેતો કે મન રાય. આ રે, આ રે, તું તું અરે જા, અરે જા.
રાજુ મેડમ તું હતું વાળી.
એ જલ્દી આડો લે. તમે હારી ગયા તા હો. એ હાડો, બે બે તબાઈ હેડો. હારી ગયા ન્યા.
અરે અરે અરે
અરે આયુ, અરે આયુ ઠેકડા, અરે આયુ.
મન તો હવે તમે પેલો ચોપડો પકડી રાખી. એક અરે એક કે બીજા, એક કે બીજા.
ઈ તો ઈ તો એક તો ભૂલ થાય.
તો આગળ ફેરસી ટ્રાય પલી, ટ્રાય પલી, ટ્રાય તો બનત
અલ્યા પણ વાપરો.
હજી બાકી જ નહીં તો બે બી બાકી જ હવે તમને બધું વડો.
બનત થાય તો બનત થાય. હા, દકાયો મણાજી.
હા,
માં દકાયો મણાજી. એટલે મહિના છો હમણે જાગતું હોય છે. એ ઓવર એક્ટિંગ રહેવા દો કે યાર.
અલા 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 અલા, મણાજી ના મન, મણાજી મણાજી.
ઉવે ઉવે
એટલે મણાજી નાજેનું હતા. અલે આગેવાન આવતે વખતે બંકા રાખવો પડજો.
એ મણાજી મા દો કાપા દો.
હા હા,
આપણે તબાઈ છે. હં.
બીચો જાવ ને તમે વાળે જતા રહો.
લો તબાઈ, લો તબાઈ, મુઝે કુછ દિખ નહીં રહા.
ના દેખાય તારા, મને નથી દેખાતું.
અરે સર, બાબા બાબા, પૈસા, માર પૈસા કેટલે માર વાળા.
એ તમે હેડો પકો, તમે વાળામ જો.
હા,
તમે હાલ બારો તમે વાળામ જો.
લે હવે જો કાકો માં જુઓ જુઓ.
લે જો બારો તમે જોડો. લે જો આખીલા
એ મેર્યા ચાલ્યા મેર્યો હતો ને
હેડો હવે હેડો હેડો.
તમે ટ્રેક્ટર આવે આગળ.
ટ્રેક્ટર ચેડે છે આગળ.
આયો માર વાળો આયો. બે ખાન જમીન આઈ આઈ આઈ. એ પાંચ હજાર જીતી ગયો, એ જીતી ગયો, એ જીતી ગયો, જીતી ગયો, એ જીતી ગયો.
કાઢ્યા. હમ
આપણા વાળા દોબલી ચો આઈ જી.
આ ઓબલી ઉગાડી હું હાલ જ.
હા, આ મોટી થઈ ગઈ તરત ને તરત.
લ્યો લ્યો, હરાઈ હરાઈ.
એ મગન આજ હું બાચું.
ઓય માપમાં રહેવાનું.
હા લડ બાજુ આ હોય જા. એ એ તું આઈને બતાવવા ગયો જોન ભાઈ.
છોકરા આઈ જાય તો હવે.
આમ શું કરી આખો દાડી? ઓમ આમ શું કરી છું? અરે લડો લે યાર. ઈ પાડે આગળ મની ચાલે છે ઓના ઉપર.
આજે એમ તો કીધું પહેલા.
ઈ ચડે આગળ. એ આગેવાન મન મન પકડી લાયા તા હાથ ટુકડો.
એ આગેવાન.
અલે અરે આ કેટલું ફેંકે હે. આયો ફેંકવાનું તો ઓછું લાગતું નહીં.
હા, ફેંક તો પર એન મોઢે ફેંક, તાર મોઢે ફેંક જ ફેંકે.
અરે છોકરા છોકરા જોઈ પેલો ઝોપો પાડે ને મારા ઘર જોડે પેલો કાળો ઝોપો ને મોટો
હું તો કશું ફેંક્યું હે.
ઉવે ઉવે.
તમે તાર કાકો તો પ્રેક્ટિસ કરતા હતા કે નતો?
વો વો જોયું.
ઈ કે એ ઝોપે અડવાનું છે, તારી ઝોપે દડવાનું છે.
લો આગળ
બસ ભાઈ તું આટલે ભર, તું આટલે ભર હલતો ને તઈ એકદમ પકડો એ તો બહાર હું ગાડું તો એમ પકડો.
આગળ પેલા બારનો પણ પેલા.
જઈ ગયું. આમાં કઈ
આ કોરા આ કોરા બસ છે એના સારું કરતો થઈ
તો ઓમ જાનું.
એ કોરા કોટા હી
આજો હા જે કર. આમાં આયો તો બો
તબલો હારે હેડ તો હારા ચોપે ને અડવાનું હજી અંદર
બાપા આ માટી આલી માટી આ માટી ને હું જીતી ગયો હવે. માણું જીતી ગયો હવે.
લે પેલું ચેટલા રીલે બોબડું.
એ બોબડુજી કાનુ
શી ખબર વાનું છોકરું છે.
આ બોબડું
મારે બહુ
ઈ ઠીક ના ખવાઈ જાય હોવે.
અરે તારથી વધારે બહુડાને તાકાત ને તો હું ઉપાડીને પછાડે પેલા અરે કોઈનું અમુક કોઈનું ખમતો જ નહીં.
હા, કોઈનું નહીં ગમતો.
તને આજ ખામો કે.
એ તો આગે એ હેડજો લે, હેડજો ઈકણ.
લે કલાક કલાક થઈ ગયું લે.
હા આગે છો બોલતા હેડો ઈકણ. કલાક થઈ ગયો. હેડજો હેડો હેડો હેડો.
ચાવ
જે વળી ગયો છે ચોય.
ગાડી
તું તો માતન તે મોસમ બેઠા ઈ લે.
તારો બોબડો છોકરો બેસી
ઉવે.
આ જો લે, આ જો.
ચલો બેટા આગળ.
પાટા છોડજો, પાટા છોડો.
આગે જમ હવે પછી અમાર ઘેર આવીને બેસી ગયા.
આ મોટેરા શેરી છોકરી છે.
જીતી જાઓ
ઓય કે ચો આવે આ મણિયાન કે
અલ્યા તમે તો કીધું પેલે,
એટલે તો જીતી ગયો.
કી કરે
એનો વગર ના શું કર્યો
પણ પેલો તો આપો કીધું તો તમે તો.
પણ સમજ્યા ના હજી તમે.
હારી ગયો લે, આમાં જ હારી ગયો.
કી કરે?
હા
હા, એ બે હાર્યા. ઓહો, બે અરે બે વન ટીમ ના બે હારી ગયા.
તમે બે હારે, તમે તમે બે હારે, આ કશું હતું નહીં.
આજુ શું કે ટાઈગર અભી જિંદા હે.
તો આ બે તેરે બસ કી બાત નહીં બેટા.
લે હાલો.
જાકુ
લડી રહો, લડી રહો, લડી રહો.
નેકર કી
એક આધા ગામમાં ઓછો તો હવે આગળ
અચી
આ મળ્યા.
લે.
એ લે અમારો કે લે
તારા હોમે ઉભો હોય હજી, તારા હોમે ઉભો. હા હા, જાકુ.
એ હવે તમે આન જો જાઓ ખબર હે?
કમ
આગળ જો દાનું હે.
તમને વિચાર તો મેળવાનું
વલ્લે વલ્લે પેપડે
વલ્લે નહીં મેં કહે.
ગોડલે મેલો ને યાર.
એ માર ભાઈ છે જેલા બે બી દેખાતા નહીં.
આ જો લે.
આટલે હું
આ તો બોબડું હે અને હા કંટા હે.
પેલી બોયડી ની ઘર છે ઈ ગન જવાનું છે તમારે.
હા એ તો હું પાડી હે.
એ મણિયા, આવતો ના આવતો ના આવ કેડ્યો.
મન હજુ મન હજુ દેખાય.
તમે કોણ કરો, તમે બોયડી જતા રહો. તમે આટલા ભરો હાલ ના તમે બોયડી જતા રહો.
હેડો હેડો હેડો.
એ મગન ચાલો બોયડી લો.
એ હું અવાજ કર્યો, આવજો.
આ ચિયો હે, ચિયો હે આગેવાન?
છોકરો છોકરો છોકરા જાકી.
આગળ નાડો હવે.
હેલો હેલો.
પા પા પગલી તપલે વળજી માર માણી.
હા મળી નહીં વાજી. હાલો તમે હેડજો.
એટલે બા આગેવાન હું કેટલે પહોંચ્યો?
તમને ખબર છો પણ
આ લે કરવું શું લ્યા? આ કેટલા આગેવાન?
મામા આયો.
બંધો.
એક બે
એ ગણાઈ ગયું, ગણાઈ ગયું ભાઈ, ગણાઈ ગયું.
એ ની ગણાય, માર પકડ્યું ની ગણાય, માર પકડ્યું ની ગણાય.
આમ શું કર, આમ શું કર? ના આગેવાન યાર, ના ના આગેવાન, આવ ના હોય.
ના ના ની ગણાય આગેવાન.
આ ગણાઈ ગયું ભાઈ. આગેવાન, તમે શું કીધું કે જય ડેકન, જય ડેકન.
આગેવાન આગળ માં પકડ્યો પણ આગેવાન જ તોય
આમ શું કરે? જો સંડા શેડે આ જો.
માં પકડ્યો પણ.
આમ શું કરે?
શું કરવું હવે?
ના, અમાર મેડમ તારા કોમની બે હજાર શાંતિથી બકા.
અલે આગળ પગડે આવી અંદર ના હોય યાર.
ના આગેવાન.
હા હા તો હું ફેરથી કઈ લાવેડો. આવું તો ના હોય આવ કે
ના.
હવે વાન આપડા વાન કરો દોય અરે બીજે તો કાઢી દે ને તો આપણે બે ટાઈપ ફેર કરશું.
હા હા, સાચી સાચી.
ગાડી જીતી જાય જીતી ગયા પછી
આગળ આવ કે આવું તો ના હોય.
ઓલા જાય બે હજાર.
તો તમે અડી ગયા. હવે એમાં હું કરું?
પણ મારો પકડ્યો હે.
અમે શું કરે? અમારે નહીં જોવાનું. આગેવાન ચોકન જવાનું. આ પેલા આગળ જોબુડો જવા નાખો. શું કાર્ય?
શું કાર્ય? આટલી બોડી તો એડી કે તું તારા તારા ઘરની.
આપડે તમારે તમારે વધારે વારો જો તમે તમારે વધારે રાખવું ને
એ રઘુ કાકા,
આ છેટી હતી તોય
પેલો રૂમાલ બાજી નારો.
દોબળો ભાડે ને દોબળો ઘરે છે ઈ કેમ જવાનું છે તમારે?
ચોકન ચોકન
હા, આગેવાન હોય
ઓ દોબળો દોબળો
એ અમે પોકા જોબુડે
જોબુડે પગાર ને મને
વાહ તમે આ સાઈડ. એટલે આગેવાન બે ડગલો છેટો છે અબુડો.
મણિયા.
લે મને આ તો એટલે અરે નહીં પહોંચું તું.
પણ અમે શું કરે બે ડગલો છેટો આ તો.
નહીં પહોંચી મોનો તમે તમે હાલો પહોળો દોબળો પહોળો દોબળો પહોળો દોબળો પહોળો દોબળો પહોળો.
બાકી જોઈને પછી દાને તું એ તો ચલાવી યાર તું યાર.
તારું કરું આગળ.
હેડો હેડો મોડો હેડો હેડો ભાઈ ને જોબડો ભાઈ તો હેડો.
આ જોબડો ને પાડ્યો છે આગળ.
હા
મેરુજી મેરુજી કાળિયા અડી જો અડી જો અડી ગયો જોબડો.
આગેવાન આની ગણા, આ આ છોકરું ની ગણા.
આગેવાન ના ગણા, આરે ચોપડો કીધું તો, આરે કીધો તો, આરે કીધો તો.
ના, પણ આ મગનજી બોલાય વચ્ચે.
હા, હું આરે ચોપડો કીધો તો, આરે ચોપડો કીધો તો.
એ મગનજી વચ્ચે બોલાય જોબડો વળી.
અમે નહીં ગણા.
જોબડા બે બે જોબડા છે જે કોઈ
હા
હા, પણ
જોબડો
મગનજી વચ્ચે બોલાય.
છે. હા,
મગન છે ને વચ્ચે બોલી
તો અમે પોકી જ ગયા તો
વાત કરો છે.
એ પોકી ગયા તો બંકો.
પોકી જ ગયા તો.
મગનજી જોબડો છે જઈ બોલી ના હોય ફતા અડી જાય ભાઈ. આ દોઢા જાય કરી એમ તો.
તો વાઈન પૈસા પૈસા નહીં મળી તેમ કે અરે વાઈન અમારે ઘરે આડું હતું.
આમાં તો અમારે પાંચસો રૂપિયા પાછા આવશે.
પૈસા નહીં મળે કોઈ પૈસા કોઈ
સાચી વાત.
બાપ તો બે તેરે
જવાના આવે.
આ હમણાં જો આગળ પાંચ હજાર હાલા લે તો
બસ કી બાત નહીં બેટા.
લે જો
એક મિનિટ.
લા પાંચ હજાર રૂપિયા. અલા મગન તું શાંતિ રાખ.
હા, ગણ પાંચસો તમારા લઈ લેજો હો. પાંચસો રૂપિયા.
આગળમાં તમે હાથથી બોલાવતા ના.
પાંચસો લો તમે, પાંચસો રૂપિયા તમે આલ્યા આપી.
આ પાંચસો રૂપિયા
અરે અમારે અમારા આગળ નહીં આવતો આલો. બે હજાર રૂપિયા માર ને બે હજાર રૂપિયા વાયનું
કાલના પંદરસો માગે એટલે લઈ રહે.
ઉભે
હોય.
ના, એ એ ઉભો લે.
મગન
કાલના પંદરસો રૂપિયા લાય કીધા.
પંદરસો રૂપિયા લાવે
પંદર રૂપિયા વાળો નારિયેળ બતાવો પછી પંદર રૂપિયા માં હા
નારળ પાસે બતાવો.
આજે કઈ દો બાબુ બધો કેસ કરવાનો છું.
ઉવે
કરતા જા પાંચસો રૂપિયા મોય મુએ કેસ કર્યો.
પણ એ મેરિયા અભડ, હું નારિયેળ એવું હું નારિયેળ છે ને એ તો ખોવાઈ ગયું અને ઉપર ઉપરથી હેડ આપણે બધું કૂદી કૂદીને પેલા જતું રહ્યું.
હા એટલે મિલકી યાર અત્યારે. એટલે ખોવાઈ ગયું મેં.
હા
તો ગોતા જા પૂતા
ધરતી ઘૂમ
આગળ તો પંદરસો રૂપિયા આવી પાહો ઓવે.
પાંચસો રૂપિયા પંદર રૂપિયા
ઈ જો કાલ હું હતો ને એટલે મારે કશું બોલવું નહીં. તમે તમારે જે કરવું કરી લેજો.
બધા આ આ ધરતી ઘૂમતું ઘૂમતું જાય, હજુ ઘૂમતું.
એ આગળ, એ આગળ બસો અમે
તું ગોતા જા પાંચસો પંદર રૂપિયા તું ગોતા જા.
જો હું જો લો હું હું તમારે જે એ બધું તમારે જવાનું પૈસા જે ભાગ
બે હજાર રૂપિયા આલો. મારે બે હજાર રૂપિયા.
વખત
કરો કરી લેજો. અને એ નારિયેળ તો બધું તમારે જવાનું. હું જાઉં ઘરે, તમારે જે જવું કરો
એ આગળ લે, બે બે હજાર રૂપિયા મને લાવો લે.
વખત ના હોય તો બોલવાનું નહીં.
એ તમારે જવાનું.
એ મેરું બે હજાર રૂપિયા મને આલો.
વકાતની વાત જ નહીં કરવાની.
એટલે.
હા, મારું CHEHAR RAJ group Aghar હા.